નમસ્કાર મિત્રો, ગુજરાત શિક્ષણ વિભાગ તરફથી ક્વિઝ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. આ ક્વિઝ સ્પર્ધામાં કેવી રીતે આપણે rajistration કરાવી શકીએ તે માટે એક નાનકડું વિડીયો અહીંયા બનાવ્યું છે મેં. ધ્યાનથી જુઓ અને સ્ટેપ બાય સ્ટેપ વિગતો ફોલો કરીને તમે તમારું rajistration કરાવી શકો છો. આપણે ગૂગલ ક્રોમમાં કે ગૂગલ ઉપર લોગિન થઈએ. www.g3q.co.in આટલું ટાઈપ કરતાં ક્વિઝ પોર્ટલ ઓપન થશે, જેમાં રજિસ્ટર પર ક્લિક કરતાં વિદ્યાર્થીઓએ પોતાનું ફોર્મ કેવી રીતે ફિલ કરવું એ અહીં નીચે સ્ક્રોલ કરીને જોઈ શકો છો. ફોર્મ કેવી રીતે ભરવું એની અહીંયા ડિટેલ્સ મેં નાખેલી છે. મારું ફોર્મ ભરીને બતાવ્યું છે. સૌથી પહેલાં વિદ્યાર્થીનું નામ લખવાનું છે. તમે તમારું નામ લખજો. જાતિ તમારે સિલેક્ટ કરવાની છે, મેલ ફિમેલ. ત્યાર પછી તમારો વોટ્સઅપ નંબર. હવે તમારે શાળા સ્કૂલ પસંદ કરવાની. સ્કૂલ પછી તમારું ધોરણ પસંદ કરવાનું છે. ધોરણ પસંદ કર્યા પછી આપણે આપણો જિલ્લો પસંદ કરવાનો. શાળાનું નામ તમે લખીને પણ શોધી શકો છો અંદરથી. શાળાનું નામ લખશો એટલે આવી જશે આપણી સ્કૂલનું નામ. ત્યાર પછી માધ્યમ પસંદ કરવાનું છે. ક્વિઝ આપણે કઈ ભાષામાં આપવી છે, તો ગુજરાતી લેંગ્વેજ પણ હશે, ઇંગ્લિશ પણ હશે. ઈમેલ આઈડીની જરૂર નથી, નાખવું હોય તો નાખી શકાય. આધાર નંબર ફરજિયાત નાખવાનો છે. તમે તમારો પોતાનો આધાર નંબર નાખજો અને આગળની પ્રોસેસ કરજો. આધાર નંબર ફિલ કરું છું મારો. ત્યાર પછી ચૂંટણી કાર્ડ ને ઇપિક કાર્ડ એ આપણે નાખવાની જરૂર નથી, પરંતુ આપણો એડ્રેસ ફરજિયાત નાખવાનું. જ્યાં જ્યાં લાલ ફૂલડી પાડેલી છે તે તમામ વિગતો આપણે ભરવાની છે. તાલુકો, જિલ્લો પસંદ કરવાનો છે. ગામનું નામ સર્ચ મારીને પસંદ કરી લેવાનું છે. સરનામું, આપણું ફળિયાનું નામ લખી દેવાનું. આ એક બટન ઉપર ક્લિક કરવાનું છે, ખરાની નિશાની, અને પછી પીળા ખાનામાં આપેલી જે કંઈ પણ વિગત હોય એ નાખીને સેવ કરશું, કન્ફર્મ કરીશું અને કન્ફર્મ કર્યા પછી ઓટીપી આવશે. એ ઓટીપી અહીંયા નાખીશું, ઓટીપી લખ્યું છે ત્યાં, અને ફરી કન્ફર્મ કરીશું એટલે આપણા ફોનમાં એસએમએસ આવશે, જેમાં આપણું યુઝર આઈડી અને પાસવર્ડ આપેલો હશે, જે તમે નોંધ કરી લેજો. Okay, thank you.